સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાં તાજેતરમાં અનેક રોડ રસ્તા, નાળા નવા મંજૂર થયા છે, ત્યારે લખતર તાલુકાના ડેરવાણા અને સાકર ગામની વચ્ચે ગામજનોની વર્ષો જૂની માંગ કોઝવેની હોય, પરંતુ તંત્રના નીરસ વલણને લીધે સાકર ગામ તરફનો રોડ ચોમાસામાં ભારે વરસાદને લઈ સંપર્ક વિહોણો બની જતો હોય છે, જેના કારણે સાકર ગામ સહિતના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડેરવાણાથી સાકર ગામ તરફ જવાના રોડ પર આવેલા કોઝવે બિસ્માર બનતા નવા કોઝવે બનાવવા માટે માંગ ઉઠવા પામી હતી, જેને લઈને હાલમાં ડેરવાણા અને સાકર ગામ વચ્ચે ગણથલના પાટિયા નજીક તંત્ર દ્વારા કોઝવે મંજૂર કરી નાળાનું કામકાજ પ્રગતિમાં ચાલી રહ્યું છે, ત્યારે સાકર ગામ નજીક બની રહેલ નાળાના કામની શરૂઆતમાં જ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનું રાવ ઉઠવા પામી હતી. જ્યારે વધુમાં ગ્રામજનોના જણાવાયા મુજબ કામકાજની શરૂઆત દરમિયાન યોગ્ય મટીરીયલ નહીં વાપરી હલકી ગુણવત્તાવાળા મટીરીયલ વાપરી કામ કરાઈ રહ્યું હોવાનું લોકમુખે ચર્ચાઓ જોર પકડ્યું છે. ત્યારે હાલ તંત્રના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કામકાજના સ્થળે હાજર રહીને ગુણવત્તાયુક્ત કામ કરવામાં આવે તેવી ગ્રામજનોમાં માંગ ઉઠવા પામી છે. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.